જે દીકરાના પહેલા ડગલાં જોવા માટે મેં આખી જિંદગી નીચોવી દીધી હતી, એ જ દીકરાએ આજે મને ઉંબરો ઓળંગીને બહાર નીકળી જવાનું કહી દીધું હતું. ગિરીશની ચિતાની રાખ હજી તો ઠંડી પણ નહોતી થઈ ત્યાં જ મારી વહુએ એ ઘરના માર્બલ પર પોતાના નખ પછાડીને મને સંભળાવી દીધું કે, મમ્મીજી, હવે તમે અમારા પર બોજ છો. પાંસઠ વર્ષની ઉંમરે જ્યારે દુનિયા કહે છે કે હવે આરામ કરો, ત્યારે મને ખબર પડી કે મારો અસલી સંઘર્ષ તો હવે જ શરૂ થયો છે. આ વાર્તા છે મારા આત્મસન્માનની. શું એક ઘર માત્ર ઈંટો અને પથ્થરનું બનેલું હોય છે કે પછી એ લોહીના સંબંધોનું બનેલું હોય છે? મેં વિચાર્યું હતું કે ગિરીશના ગયા પછી આ ઘર મારી છેલ્લી નિશાની છે, પણ મારી વહુની મોંઘી પરફ્યુમની સુગંધ પાછળ છુપાયેલી કડવાશ મને કંઈક અલગ જ બતાવવા માગતી હતી. એક જ પળમાં મને મામાંથી બોજ બનાવી દેવામાં આવી હતી. પરંતુ શું હું હાર આટલી જલ્દી માની લેવાની હતી? જાણો કેવી રીતે પાંસઠ વર્ષની એક વિધવાએ રસ્તા પર ફેંકાઈ જવાને બદલે પોતાની એક નવી દુનિયા વસાવી. રસોડાની બારીમાંથી આવતો સૂર્યનો આછો તડકો આજે ધૂંધળો દેખાતો હતો. ગિરીશના ગયા પછી આ ઘરની હવા પણ જાણે ભારે થઈ ગઈ હતી. અનિતાબેને ધ્રૂજતા હાથે ચાનો કપ પકડ્યો હતો. હજી તો ગઈકાલ સુધી આ ઘરમાં ગિરીશની હાજરી હતી, તેમની હસી ખુશી હતી અને તેમનો એ આશ્વાસન આપતો અવાજ હતો. પણ આજે તો માત્ર શૂન્યાવકાશ જ હતો. બરાબર એ જ વખતે કાંતિના પગલાંનો અવાજ સંભળાયો. મોંઘા પરફ્યુમની તીવ્ર સુગંધ રસોડામાં પ્રસરી ગઈ, જે ગિરીશના ફોટા પાસે પડેલી કરમાયેલી માળાઓની ભીની સુગંધ સાથે ટકરાઈ રહી હતી. કાંતિએ જ્યારે માર્બલના ઓટા પર નખ પછાડ્યા, ત્યારે એ અવાજ અનિતાબેનના કાનમાં શીશાની જેમ ઉતરી ગયો. મમ્મીજી, હવે આ ઘર તમારા માટે ઘણું મોટું છે. તમે અમારા માટે બોજ બની ગયા છો. હવે તમારે અહીંથી જવું પડશે. કાંતિના આ શબ્દોમાં ક્યાંય ખચકાટ નહોતો, માત્ર એક પથ્થર જેવી ઠંડક હતી. અનિતાબેનને લાગ્યું કે જાણે જમીન પગ નીચેથી સરકી રહી છે. તેમણે માંડ માંડ પોતાને સંભાળ્યા. જે દીકરાને લોહીનું પાણી કરીને મોટો કર્યો હતો, જે ઘરની એક એક ઈંટમાં પોતાની યુવાની અને સપનાઓ ચણ્યા હતા, ત્યાં આજે તે બોજ બની ગયા હતા. કાંતિની આંખોમાં જરાય પસ્તાવો નહોતો. તે પોતાના લાલ નખની ચમક જોઈ રહી હતી, જાણે કોઈ યુદ્ધ જીતીને આવી ન હોય. અનિતાબેને ધીમા અવાજે પૂછ્યું, દીપેશ ક્યાં છે?
મિત્રો, જે દીકરાને મેં નવ નવ મહિના પેટમાં રાખ્યો હતો, જેની એક નાની અમથી ચીસ સાંભળીને મારું કાળજું ધ્રુજી ઉઠતું હતું, એ જ દીપેશ આ બધું જાણતો હશે? શું એક દીકરો પોતાની માને વૃદ્ધાશ્રમ મોકલવા માટે સંમત થઈ શકે? આ સવાલ મને અંદરથી કોતરી રહ્યો હતો. આગળ શું થયું એ જાણીને તમારી આંખો પણ ભીની થઈ જશે. પણ એ પહેલાં, જો તમને પણ લાગે છે કે માતા પિતા ક્યારેય બોજ નથી હોતા, તો આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક કરો, જેથી કરીને આવી પ્રેરણાદાયી વાર્તાઓ તમારા સુધી પહોંચતી રહે. કાંતિએ બહુ જ સહજતાથી જવાબ આપ્યો કે તે ઓફિસે ગયા છે. આ સાંભળી અનિતાબેનનું હૃદય વધુ બેસી ગયું. શું દીપેશ આ બધું જાણતો હતો? શું તેની સંમતિ વિના કાંતિ આટલું મોટું પગલું ભરી શકે ખરી? તેમને યાદ આવ્યું કે આ એ જ ઘર છે કે જ્યાં દીપેશે પહેલીવાર મા કહીને બૂમ પાડી હતી. આ એ જ સીડીઓ છે જેના પર તે ઘૂંટણીએ ચાલતો હતો. આજે એ જ સીડીઓ કાંતિને અનિતાબેન માટે જોખમી લાગતી હતી. અસલમાં સીડીઓ નહીં, પણ અનિતાબેનની હાજરી કાંતિને આંખના કણાની જેમ ખટકતી હતી. અનિતાબેન ચૂપચાપ પોતાના રૂમમાં ગયા. દિવાલો પર લટકતી તસવીરો જાણે તેમને પૂછી રહી હતી કે હવે અમારું શું થશે? તેમણે ગિરીશના ચશ્મા ઉપાડ્યા અને તેને છાતી ચરસા ચાંપી દીધા. શું એક સ્ત્રી માટે આખી જિંદગીની મહેનતનું પરિણામ આ જ હોય છે? કે પછી તેને અંતે એક થેલો ભરીને ઘરની બહાર નીકળી જવું પડે? સાંજ પડી ત્યારે દીપેશ ઘરે આવ્યો. અનિતાબેન આશાભરી નજરે તેની રાહ જોતા હતા. તેને એવું લાગતું હતું કે કદાચ દીપેશ કાંતિને વઢશે, કદાચ તે કહેશે કે મા, તું ક્યાંય નહીં જાય. પણ દીપેશ જ્યારે રૂમમાં આવ્યો ત્યારે તેની નજર ઝૂકેલી હતી. તેણે સોફા પર બેસીને એટલું જ કહ્યું કે મમ્મી, કાંતિ જે કહે છે એમાં આપણું જ ભલું છે. ત્યાં તમને તમારી ઉંમરના મિત્રો મળશે. અહીં તમે આખો દિવસ એકલા હોવ છો. અમને તમારી ચિંતા થાય છે. ચિંતા શબ્દ અનિતાબેનને મજાક જેવો લાગ્યો. જે દીકરો અઠવાડિયામાં દસ મિનિટ મા પાસે બેસી શકતો ન હતો, તેને હવે માની એકલતાની ચિંતા થવા લાગી હતી. અનિતાબેને દીપેશનો હાથ પકડ્યો અને પૂછ્યું કે બેટા, શું તારા પપ્પાએ આ દિવસ જોવા માટે આટલી મહેનત કરી હતી? આ ઘર તારા પપ્પાની છેલ્લી ઓળખ છે. દીપેશે ખંભા ઊંચક્યા અને રૂમની બહાર નીકળી ગયો. અનિતાબેન સમજી ગયા હતા કે હવે આ ઘરમાં તેમનું કોઈ સ્થાન નથી. તેમણે શાંતિથી કબાટ ખોલ્યો અને પોતાની થોડીક સાડીઓ અને ગિરીશની ડાયરી એક થેલામાં મૂકી.
તેમણે કોઈ પણ જાતની દલીલ ન કરી અને કોઈ રાડારોડ પણ ન કરી. તેમની શાંતિ દીપેશ અને કાંતિને રડાવી રહી હતી. બીજે દિવસે સવારે જ્યારે રિક્ષા ઘરના દરવાજે ઊભી રહી, ત્યારે અનિતાબેને છેલ્લી વાર આખા ઘર પર નજર ફેરવી અને રસોડાના એ માર્બલના ઓટાને સ્પર્શ કર્યો, જેના પર ગઈકાલે કાંતિએ નખ પછાડ્યા હતા. તેમણે જોયું કે તુલસીનો ક્યારો પાણી વિના કરમાઈ રહ્યો હતો. કાંતિ અને દીપેશ ઉંબરા પર ઊભા હતા, જાણે કોઈ મુસાફરને વિદાય આપી રહ્યા હોય એવી રીતે. અનિતાબેને રિક્ષામાં બેસતા પહેલા કાંતિ પાસે જઈને ધીમેથી કહ્યું કે, બેટા, સમય બહુ બળવાન છે. આ સીડીઓ એક દિવસ તારા માટે પણ મોટી થશે. યાદ રાખજે, બાળકો એ જ શીખે છે જે તે જોવે છે. રિક્ષા ધીમે ધીમે ચાલવા લાગી. અનિતાબેને પાછું વળીને ન જોયું. તેમણે પોતાની આંખો બંધ કરી લીધી અને ગિરીશનો અવાજ સાંભળવાનો પ્રયત્ન કર્યો. તેમને સમજાયું કે ઘર ઈંટો અને પથ્થરોથી નથી બનતું, પણ પ્રેમ અને સન્માનથી બને છે. જ્યાં સન્માન નથી, ત્યાં રહેવું એ જીવતે જીવ મૃત્યુ સમાન છે. હવે તેમની સામે માત્ર એક જ રસ્તો હતો અને એ રસ્તો હતો વૃદ્ધાશ્રમ જવાનો. વૃદ્ધાશ્રમના ગેટ પાસે પહોંચતા જ અનિતાબેને એક અજીબ શાંતિનો અનુભવ કર્યો. ત્યાં બગીચામાં તેમના જેવી જ ઉંમરની કેટલીક સ્ત્રીઓ બેઠી હતી. કોઈ વાતો કરી રહ્યું હતું તો કોઈ પુસ્તક વાંચી રહ્યું હતું. આશ્રમના સંચાલિકાએ તેમનું સ્મિત સાથે સ્વાગત કર્યું. જ્યારે તેમને તેમનો રૂમ બતાવવામાં આવ્યો, ત્યારે તેમણે જોયું કે બારીમાંથી સૂર્યાસ્ત દેખાઈ રહ્યો હતો. જે આકાશ ઘરેથી ધૂંધળું લાગતું હતું, તે અહીં ખુલ્લું અને કેસરી રંગનું દેખાતું હતું. અનિતાબેને ગિરીશની ડાયરી કાઢી અને તેના પહેલા પાના પર લખ્યું કે, આજે હું ફરીથી જન્મી છું. તેમણે નક્કી કર્યું કે હવે તે પોતાના માટે જીવશે. જે દીકરા માટે તેમણે પોતાની જરૂરિયાતો મારી નાખી હતી, તે દીકરાએ તેમને મુક્ત કરી દીધા હતા. હવે તે બોજ નહોતા, પણ એક મુક્ત પક્ષી હતા. થોડા દિવસોમાં જ અનિતાબેન ત્યાંના વાતાવરણમાં ભળી ગયા. તેમણે ત્યાંના બાળકોને ભણાવવાનું શરૂ કર્યું અને બગીચાની જવાબદારી સંભાળી લીધી. થોડા મહિનાઓ પછી એક દિવસ દીપેશ તેમને મળવા આવ્યો. તે થોડો ઉદાસ દેખાતો હતો. તેણે કહ્યું કે, મમ્મી, ઘરે બધું વિખરાઈ ગયું છે. કાંતિ રોજ મારી સાથે ઝઘડા કરે છે. તમે પાછા ઘરે આવી જાઓ.
અનિતાબેને શાંતિથી ચાનો ઘૂંટડો ભર્યો અને દીપેશ સામે જોયું. તેમણે સ્મિત સાથે કહ્યું કે, બેટા, હવે એ ઘર મારા માટે ઘણું નાનું થઈ ગયું છે. મેં અહીં મારું નવું ઘર શોધી લીધું છે. મેં તો તારો બોજ ઉતારી નાખ્યો છે. હવે તું તારા ઘરને સંભાળતા શીખ. દીપેશ ખાલી હાથે પાછો ફર્યો. અનિતાબેને જોયું કે આકાશમાં પક્ષીઓ પોતાના માળા તરફ જઈ રહ્યા હતા. તેમણે નિસાસો નાખ્યો, પણ આ વખતે એમાં દુઃખ નહોતું, પણ એક અલગ પ્રકારનો સંતોષ હતો. તેમણે સમજી લીધું હતું કે સંબંધો જ્યારે ભાર બની જાય છે ને, ત્યારે તેને છોડી દેવામાં જ ભલાઈ છે. સીડીઓ ચડવી કદાચ મુશ્કેલ હોય, પણ આત્મસન્માન સાથે ચાલવું એ જ સાચું જીવન છે. ગિરીશની યાદો હવે તેમને રડાવતી નહોતી, પણ એક નવી શક્તિ આપતી હતી. અનિતાબેન હવે એકલા નહોતા, હવે ખુદ પોતે જ પોતાની સાથે હતા. દીપેશના ગયા પછી અનિતાબેન આશ્રમના બગીચામાં આવેલી એક જૂની બેન્ચ પર બેઠા. સાંજનો ઠંડો પવન તેમની સફેદ સાડીના પાલવને અડકીને પસાર થઈ રહ્યો હતો. તેમને યાદ આવ્યું કે ગિરીશ હંમેશા કહેતા હતા કે, અનિતા, દુનિયામાં ભલે ગમે તેટલું મોટું વાવાઝોડું આવે, પણ જો તારું મન મક્કમ હશે તો તું ક્યારેય નહીં હારે. આજે તેમને એ વાતનો સાચો અર્થ સમજાઈ ગયો હતો. દીપેશ જ્યારે તેમને પાછા લેવા આવ્યો હતો, ત્યારે તેની આંખોમાં પસ્તાવો ઓછો અને પોતાની સુવિધા માટેની ગરજ વધારે હતી. કાંતિ સાથેના ઝઘડામાં તે કદાચ હવે એક એવી વ્યક્તિની જરૂર હતી કે જે ઘરનું કામ સંભાળી શકે અને શાંતિ જાળવી શકે. પણ અનિતાબેન હવે કામવાળી મા બનવા તૈયાર નહોતા. તેમણે આશ્રમની લાઇબ્રેરીમાં જઈને એક જૂની ડાયરી કાઢી અને તેમાં તેમણે ગિરીશના ગયા પછીના જે કડવા અનુભવો હતા તે બધા જ લખ્યા હતા. તેના પર આજે તેમણે એક મોટી લીટી તાણી દીધી હતી. ભૂતકાળને ભૂંસી નાખવો તો અશક્ય હતો, પણ તેને વર્તમાન પર હાવી થવા દેવો એ મૂર્ખામી હતી. આશ્રમમાં રહેતા અન્ય વડીલો સાથે વાત કરતા કરતા તેમને સમજાયું કે દરેકની વાર્તા કંઈક આવી જ હતી. કોઈને સંપત્તિ માટે કાઢી મૂકવામાં આવ્યા હતા તો કોઈને બીમારીના કારણે. પણ અહીં આવીને બધાએ એક નવી દુનિયા વસાવી લીધી હતી. અનિતાબેને હવે આશ્રમના રસોડામાં મદદ કરવાનું શરૂ કર્યું હતું. જે રસોઈ તે દીપેશ માટે પ્રેમથી બનાવતા હતા અને જેના બદલામાં તેને માત્ર અપમાન જ મળતું હતું, એ જ રસોઈ આજે અહીં સેંકડો લોકોના ચહેરા પર સ્મિત લાવી રહી હતી.
એક દિવસ આશ્રમમાં એક નાનકડો પ્રસંગ હતો. શહેરના કેટલાક પ્રતિષ્ઠિત લોકો ત્યાં આવ્યા હતા. તેમાં એક વૃદ્ધ સજ્જન પણ હતા કે જેઓ ગિરીશના જૂના મિત્ર નીકળ્યા. તેમણે જ્યારે અનિતાબેનને આ હાલતમાં જોયા ત્યારે તેમની આંખો ભીની થઈ ગઈ. તેમણે પૂછ્યું કે, ભાભી, ગિરીશનું આટલું મોટું ઘર હોવા છતાં તમે અહીં? અનિતાબેને બહુ જ ગૌરવ સાથે જવાબ આપ્યો, હા ભાઈ, ઘર તો મોટું હતું, પણ ઘર મોટું હોવાથી મન નથી મોટું થઈ જતું. ગિરીશે મને જે સંસ્કાર આપ્યા હતા એ જ મને અહીં સુધી ખેંચી લાવ્યા છે. હું અહીં કોઈની દયા પર નહીં, પણ મારી મરજીથી રહું છું. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. એક દિવસ સવારે આશ્રમના ગેટ પર એક ગાડી આવીને ઊભી રહી. એ ગાડીમાંથી તેની વહુ કાંતિ ઉતરી. આજે તેના ચહેરા પર પેલી લાલ નેલ પોલિશની ચમક નહોતી, પણ ચિંતાની રેખાઓ દેખાતી હતી. તે દોડતી દોડતી અનિતાબેન પાસે આવી અને તેમના પગમાં પડી ગઈ. મમ્મીજી, મને માફ કરી દ્યો. દીપેશને બિઝનેસમાં બહુ જ મોટું નુકસાન થયું છે અને અમારે પેલું ઘર વેચવું પડે તેમ છે. અમને ખબર પડી છે કે ગિરીશ પપ્પાએ અમારા નામે એક અલગ બેંક એકાઉન્ટ અને પ્રોપર્ટી રાખી હતી, જેના વિશે અમને કંઈ ખબર નહોતી. પ્લીઝ, અમને બચાવી લ્યો. અનિતાબેન સ્તબ્ધ થઈ ગયા. ગિરીશે તેમના માટે આટલી વ્યવસ્થા કરી રાખી હશે તેની તેમને કલ્પના પણ નહોતી. કાંતિ રડતી રહી, પણ અનિતાબેનની આંખોમાં હવે આંસુ નહોતા. તેમણે કાંતિને ઊભી કરી અને શાંતિથી કહ્યું કે, બેટા, તે દિવસે તે મને કહ્યું હતું ને કે હું બોજ છું. આજે જ્યારે તારા પર મુસીબત આવી ત્યારે તને એ બોજ યાદ આવ્યો? ગિરીશે જે પણ રાખ્યું છે એ મારા ઘડપણ માટે છે, તારા મોજશોખ કે દીપેશના નુકસાનની ભરપાઈ કરવા માટે નહીં. કાંતિના ગયા પછી અનિતાબેને દીપેશને ફોન કર્યો. તેમણે તેને બોલાવીને કહ્યું કે ઘર વેચવાની જરૂર નથી. તેમણે પોતાની બચતમાંથી તેને મદદ કરી, પણ એક શરત સાથે. તેમણે કહ્યું કે, બેટા, હું તારી મદદ એક મા તરીકે કરું છું, પણ હું એ ઘરમાં પાછી નહીં આવું. એ ઘરની સીડીઓ હવે મારા માટે ખરેખર બહુ જ ઊંચી થઈ ગઈ છે. મારો જીવ હવે આ આશ્રમમાં અને અહીંના લોકોમાં છે. દીપેશની નજર ફરી એકવાર ઝૂકી ગઈ. તેણે પહેલીવાર અનુભવ્યું કે તેણે શું ગુમાવ્યું હતું.
અનિતાબેને તેને પૈસા તો આપ્યા, પણ પોતાની મમતાનો છાંયડો પાછો ન આપ્યો. તેમણે સાબિત કરી દીધું હતું કે સ્ત્રી જ્યારે ધારે ને ત્યારે તે પથ્થર પણ બની શકે છે અને જ્યારે ધારે ત્યારે વહેતી નદી પણ બની શકે છે. અનિતાબેન હવે આશ્રમના સંચાલનમાં મુખ્ય ભૂમિકા ભજવવા લાગ્યા હતા. તેમની જિંદગીનો આ હવે છેલ્લો પડાવ સૌથી સુંદર અને સાર્થક સાબિત થઈ રહ્યો હતો. હવે રસોડાના માર્બલના ઓટાનો અવાજ તેમને ડરાવતો ન હતો, કારણ કે હવે તે પોતાના ભાગ્યના પોતે જ માલિક હતા. દીપેશ અને કાંતિના ગયા પછી આશ્રમમાં ફરી એકવાર શાંતિ છવાઈ ગઈ. અનિતાબેન પોતાની રૂમમાં જઈને પલંગ પર બેઠા. તેમણે બારીની બહાર જોયું તો રાતનું આકાશ તારાઓથી ભરાઈ ગયું હતું. ગિરીશ હંમેશા કહેતા હતા કે જ્યારે રસ્તો બંધ લાગે ને ત્યારે સમજવું કે ભગવાને કોઈ નવો અને વધુ સારો રસ્તો ખોલ્યો છે. દીપેશે જ્યારે પૈસાની મદદ માગી ત્યારે અનિતાબેનને ક્ષણભર માટે લાગ્યું હતું કે તેઓ હજી પણ એ જૂના મોહપાશમાં બંધાયેલા છે. પણ જેવી તેમણે મદદ કરી કે તેમના મનમાંથી એક મોટો ભાર ઉતરી ગયો. એ મદદ દીકરા પરનો ઉપકાર નહોતો, પણ પોતાના ભૂતકાળ સાથેનો હિસાબ પૂરો કરવાની એક રીત હતી. હવે તેમનું મન કાચ જેવું સાફ થઈ ગયું હતું. તેમણે નિર્ણય કરી લીધો હતો કે ગિરીશે જે સંપત્તિ તેમના નામે કરી હતી તેનો ઉપયોગ તેઓ માત્ર પોતાના માટે નહીં, પણ આ આશ્રમની અન્ય નિરાધાર સ્ત્રીઓ માટે કરશે. થોડા દિવસો પછી આશ્રમમાં એક નવો વિભાગ શરૂ થયો. આ વિભાગનું નામ હતું ગિરીશ અનિતા સ્મૃતિ કેન્દ્ર. આ કેન્દ્રમાં આશ્રમની સ્ત્રીઓ હસ્તકલા, રસોઈ અને સિલાઈ કામ શીખતી અને તેના દ્વારા આજીવિકા મેળવતી. અનિતાબેન હવે માત્ર એક રહેવાસી નહોતા, પણ આખા કેન્દ્રના માર્ગદર્શક બની ગયા હતા. જે હાથ રસોડામાં ચાનો કપ પકડતા ધ્રુજતા હતા, તે જ હાથ હવે આજે ડઝનબંધ સ્ત્રીઓને પગભર થવાની પ્રેરણા આપી રહ્યા હતા. કાંતિએ જે બોજ શબ્દ વાપર્યો હતો, તે શબ્દને અનિતાબેને પોતાની શક્તિ બનાવી દીધી હતી. હવે તે કોઈની ઓળખ પર નિર્ભર નહોતા. હવે તેમની ઓળખ તેમના કામથી થતી હતી. આ દરમિયાન દીપેશના કોઈ સમાચાર નહોતા. કદાચ તેને પોતાના વર્તન પર પસ્તાવો થતો હતો અથવા તો ફરી એકવાર તે પોતાના સ્વાર્થમાં ડૂબી ગયો હતો. પણ અનિતાબેનને હવે તેની કોઈ પરવા નહોતી.
આવી રીતે આશ્રમમાં સેવાકીય પ્રવૃત્તિ કરતાં કરતાં એક વર્ષ વીતી ગયું. આજે આશ્રમનો વાર્ષિક ઉત્સવ હતો. અનિતાબેન મુખ્ય મહેમાન તરીકે સ્ટેજ પર બેઠા હતા. સફેદ સુતરાઉ સાડી અને ચહેરા પર ગંભીર પણ સૌમ્ય સ્મિત સાથે તે ખૂબ જ પ્રભાવશાળી લાગતા હતા. કાર્યક્રમ પૂરો થયા પછી જ્યારે તેઓ નીચે ઉતર્યા, ત્યારે તેમણે જોયું કે ભીડમાં એક ખૂણે દીપેશ અને કાંતિ ઊભા હતા. આ વખતે તેઓ પૈસા માગવા નહોતા આવ્યા, પણ તેમની નજરમાં એક ગજબનો આદર અને થોડી શરમ પણ હતી. દીપેશે નજીક આવીને અનિતાબેનના હાથ પકડ્યા. તેમના અવાજમાં ધ્રુજારી હતી. "મમ્મી, અમને માફ કરી દ્યો. અમે જે ઘરને અમારું સમજતા હતા, હકીકતમાં તે ઘર તો તમે તમારા સંસ્કારોથી આજે આ આશ્રમમાં બનાવી દીધું છે. કાંતિ અને હું હવે બરાબર સમજી ગયા છીએ કે સીડીઓ ઘરની નહીં, પણ માણસમાં રહેલા અહંકારની ઊંચી હોય છે." કાંતિએ પણ માથું નમાવ્યું. તેની આંગળીઓ પર આજે પેલી લાલ નેલ પોલિશ નહોતી, પણ તેના હાથમાં એક સાદી થેલી હતી, જેમાં અનિતાબેન માટે તેમની પસંદગીના ફૂલો હતા. અનિતાબેને દીપેશ અને કાંતિને જોયા, પણ આ વખતે તેમના હૃદયમાં કોઈ કડવાહટ નહોતી. તેમણે શાંતિથી કહ્યું કે, "બેટા, માફીની જરૂર નથી. તે દિવસે જો તમે મને ઘરની બહાર ન કાઢી હોત ને, તો કદાચ મને ખબર જ ન પડી હોત કે મારામાં આટલી શક્તિ છે. તમે મને ઘર ખોવા માટે મજબૂર કરી, પણ પરિણામે મને મારું આત્મસન્માન મળી ગયું." તેમણે દીપેશને આશીર્વાદ આપ્યા અને ફરીથી તેઓ આશ્રમની સ્ત્રીઓ વચ્ચે ચાલ્યા ગયા. હવે તેમને પેલી કરમાયેલી માળાની સુગંધ નહીં, પણ ખીલેલા ફૂલોની સુગંધ આવતી હતી. જે મકાનને તેઓ સર્વસ્વ માનતા હતા, તેના કરતાં પણ ઘણું મોટું વિશ્વ તેમની રાહ જોઈ રહ્યું હતું. અનિતાબેન સમજી ગયા હતા કે જીવનના પાંસઠ વર્ષ પછી પણ એક નવી શરૂઆત થઈ શકે છે, જો તમારી પાસે હિંમત અને ગરિમા હોય તો. તો મિત્રો, આ હતી અનિતાબેનની વાર્તા. તેમણે સાબિત કરી દીધું કે ઉંમર ભલે પાંસઠ વર્ષની હોય, પણ જો આત્મસન્માન જાગી જાય ને, તો દુનિયાની કોઈ તાકાત તમને ઝુકાવી શકતી નથી. જો આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય, તો તમારા મિત્રો અને પરિવાર સાથે આને શેર કરજો. અને હા, આવી જ સત્ય ઘટનાઓ અને હૃદયસ્પર્શી વાર્તાઓ જોવા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી પોતાનું અને પોતાના વડીલોનું ધ્યાન રાખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.